તો આપણે ભેહું બધી આમાં ચરતી હતી, વધારે બે ત્રણ ઢોર વધી ગયા વળી. એક ઓલી રેઢિયા ધોરી ગાય, એક ઓલી ગાયડી ગાય, એક આ બાજુ વાછડી આવી ગઈ ને એક આ બળદ આવી ગયો. તો કાંઈ ગા વધતા જાય. મેં કીધું ક્યાં ભેહું, મેં કીધું ગાય વધી થઈ ગઈ. પાંચ તો મારી હતી, પણ બીજા બળદ બે ચરતા હતા, પાછી બે બીજી આવી ગઈ. આ વધારે દેખાય ત્યાં ખબર પડી. મેં અહીંયા આવ્યો ત્યાં કે આ ભાઈ, મેં ભલે ખાય બીજું હું. ઓલી વાછડી છે સામે, અમે આખો દી અહીંયા પાટી રખડતી હોય. અહીંયા કાંઈ વાંધો નહીં, પણ ઘરે આવે ને પછી હેરાન કરે ને એ નડે. ઘરે આવીને ગાયોને મારે. આપણે ગોરીને જો રાતે મારી ગઈ હતી બે, ઓલી બીજી હતી ગાયું, તો જુડવા વાછડી હતી એ પણ આમ બિચારી ગાભ નાખી દીધો સાત મહિનાનો. અમારે પાછી ગાભણી છે હવે. આ કેટલા દી કાઢે ખબર પડે એમ પાકી. બાકી તો શું છે, છૂટા છૂટા ચહેરા રાખે. ને આ બે અહીંયા રખડે અત્યારે, ભલે રખડે. મેં કીધું ભેહું નુકસાન ના કરતા તો હાલે, બાકી ના હાલે, મેળ આવે. હરખે માર દે તો માલ મરી પણ જાય, વારે ન લાગે. એટલે બધી જો હમણાં રખડે આપણી. ઓલી રેઢિયા તો એ બહુ મારે, પણ રાતે બાંધવી પડે. હમણાં શું છે કે દવા કરી ને બે ફેરાઈને એની ભાગી જતી, આવતી નથી. હવે વળી આવે છે. અહીંયા ભેહુંમાં આવે દેખે એટલે કે ભેળાણ છે હમણાં તો પહોંચી આવે થોડી. તો આપણે જે ભેહું રખડે છે, પણ આ એક ધોરી એવી હેરાન કરે પાલેડાને, આ શિંગડા જ ભરાવી દઈએ. એમાં શું છે કે અમુક ટાણે તકલીફ પડે કે શિંગડા ગાભણો માલ હોય ને, અહીંયાથી મારે શિંગડું અણીવાળું છે એટલે સીધો આવમાં બહુ લાગે. તો બળદ એક હતો એ નીકળી ગયો, આમ ભાગ્યો હતો તો એ આમ વટાડી દીધો લાગે રોડે રોડ. હવે રહી ગઈ વાછડી, પણ બળદ પાછો આમથી આવે એવું કે દેખાય માનામાં, કેમ કે અંધારા જેવું થઈ ગયું છે ને એટલે દેખાતું નથી એમાં. બાકી સામે તો જો લાઇટ ચાલુ થઈ ગઈ એટલે દી હાથમાં આવી ગયો. અને અત્યારથી ટાયર થોડીક ભરી ગઈ છે. આને કપા કહેવાય. આખા ખેતરમાં આવડો છોટો મેં નથી જોયો. વિચાર કરો, અહીંયાથી લઈને આવડો મારી હાઈટ તો કંઈ ના કહેવાય. જો ક્યાં ગયો, પણ હજી ભાઈ ફાલ આવ્યો, એવું નથી ફાલ ન આવે. હજી હજી આમાં કેરી લાગે છે. બધો આવો હોય ને વિચાર કરો કપા ક્યાં જાય.
અત્યારે આપણે છે ને આ કપા પાસે ઊભા છે, તો વિચાર કરો કપા એ આપણી હાઇટથી કેટલું ઊંચો છે. એ મોબાઈલમાં પૂરું નહીં આવે, આખો લે હાઇટમાં ઘણો ઊંચો છે. આટલો કપા આપણે ક્યાંય નથી જોયો. જોઈ લે છે ને. બાકી આવી હાઇટમાં તો નથી આપણે. બી બાકી છે નોર્મલ છે બધા આ સાઈડ. આ એક છોટું જોઈ લ્યો કેમ દેખાય. અત્યારે બધા રખડતા રખડતા જો અમને જાય ચક્કરું મારતા. ને આપણે આગળ જે રતન, તો રતનને છે ને અત્યારે ઠંડી લાગી ગઈ છે થોડીક, કેમ કે હમણાં છોડવાનું ચાલુ કરી છે. સાંજે એક ટાઈમ જ વધારે લઈ જાઓ, લાંબા પલ્લે હોય ને. કાલ તો સવારે લઈ આવી છીએ, કેમ કે આપણે અહીંયા બાજુમાં જ છે, એટલે એમાં રખડાવશું. અત્યારે કેમ બાકી આખો કપ પહેલાં આવીને જેન્યુઇન તૈયાર આવો કલર નહોતો એનો, તો આના જેવી હતી. હવે આખી આ થઈ ગઈ. હજી કલર લગભગ બદલાવશે, કંઈ નક્કી ન કહેવાય. આ તો પછી હવે કાંઈ નક્કી ન હોય. બાકી આ તો એમને જ છે, આપણું રૂપ છે એમ. કાં કૃષ્ણા શિંગડા પણ આના જોરદાર થશે. આપણે આ ગોરીના કાન છે ને એટલા લાંબા નથી, પણ રિઝલ્ટ ગીર આવે. આ વખતે થોડો ખર્ચો કરીને નાખ્યો આમાં, બધા શું છે કે નોર્મલ ત્રણસો રૂપિયાવાળું બીજદાન છે, આપણે વાછડીવાળું આવે નેવું ટકા ગેરંટીમાં. તો એમાં નેવું ટકા ગેરંટીમાં આપણે એક આવી છે વાછડી, જો કે ત્રણસો વાળું જ આપણે કરાવ્યું હતું. આમાં પણ એ જ કરાવે, ઓમાં નોર્મલ હતું આપણે મંગુમાં, તો એની આવી જમના. આ પણ નોર્મલ હતું એટલે એ પણ પ્રાઇવેટ ડૉક્ટર બોલાવ્યા હતા. હું હજાર રૂપિયા ચાર્જ લીધો હતો રતનનું. તો રતનનું મેં આપણે આવીને બીજદાન કરાવ્યું હતું, કાંકરેજનો શોખ હતો એટલે થોડુંક કરાવી લીધું. રાધામાં કરાવ્યું પણ રાધામાં રિઝલ્ટ ન પડ્યું. એમાં એવું થયું કે ખૂટ્યો ઘા મારી ગયો હરખેથી, એ પૈસા બગડ્યા, કાંઈ વાંધો નહીં, કે એમાં સારું રિઝલ્ટ બહુ જોરદાર આવે, કાંકરેજ જ આવે, એ નોર્મલ જ હતું. એમાં પણ ખર્ચો સારો કર્યો હતો. આમાં રિઝલ્ટ આવ્યું એ આપણે રતનમાં જોરદાર છે, બાકી એ તો કાંઈ નક્કી ન કહેવાય. ને આ બધી જો હમણાં કપાય લીલો લીલો જ ખાવાનો, પાંદડા ખાય, કેરીઓ ખાય, બધી હવે આ સાઈડ ખૂણામાં ભાગી ગયું. એ ઓલી વાછડી હવે ઓલી બાજુ ભાગ્યો કરે. આપણે આમાં આમાં છે ને એકવીસ બસો ચારનું બીજદાન કરાવેલ છે ગોરીમાં. જો રિઝલ્ટ કેવું આવે હવે ખબર. પાંચેક મહિના લગભગ ગાભ છે ને, ચાર પાંચ ચાર પૂરો પાંચમો મહિનો પૂરો થવા આવ્યો છે. આ ઓગણત્રીસ ત્રીસમાં ત્રીસ તારીખે લગભગ આને પૂરો થઈ જશે ને આને સત્યાવીસ તારીખે કંઈક છ પૂરા થઈને સાતમો બેસી જશે.
બે માતાજી કરીને વાછડી રહે ને બધાથી હારામાં હારું છે. આની આપણે માતાજી કરે વાછડી દેહે લગભગ વાંધો નહીં આવે, બાકી આપણા કરમ પછી. તો આપણે જો સવારમાં ભેહું જોઈ લીધી તો ત્યાં મસ્તીની જાગર આવી ગઈ છે અને ભેહું રખડે છે ને બે નવા મેમ્બર છે જો અહીંયા. આ બે હરામી એવી થઈ ગઈ છે, જીરામાં ચરવા વહી જાય. જો તમે બધા પગલા પગલા કરી નાખ્યા, બધા ખૂંદી નાખે, વટાડી દીધી તોય પાછી ભાગીને આવતી રહી. આ જો હમણાં આવશે હો ખાણાટું. અહીંયા લઈ જ નથી આવ્યા આજે, કેમ કે આપણું ઘર તો અહીંયા બાજુમાં જ છે, રોડની ઓલી બાજુ, તો ખાવાની જરૂર ના પડે. એ તો શું છે કે આને વધારે દેવું હોય ને એટલે. આ ભાઈને કહું છું કે ભાઈ હિટમાં છે પણ ચેક નથી કરતો. હા, એ કન્ફર્મ નથી આવી ગઈ, હિટમાં નથી આવી, છતાં પણ પાડાને બાંધી દીધો છે પછી. કેમ કે મોટો પાડો ઉડે ઉડે રાખશે ને એટલે અમે સીધી એને બેને થાક પકડાવી દે, એટલા માટે આપણે બાંધી દીધો પાડાને ઘરે જ. ભલે બે ત્રણ દી બાંધ્યો રહીએ, અમે ઘરે ચરી લે. કાયદેસર આવી નથી હિટમાં, હવે આવશે ભેં હજી. હિટમાં આવવાનું હોય ને તો વેતરાવ ભેંસ હોય ને જી ડોકા ભરે, અડધો દૂધ વધારે બચાવી લેતી હોય તો સમજવાનું તો આવવાની છે હિટમાં. બોલો, આ અમારે આના આ બે હગી બેનું છે, હરામ ખાઈ બે છે, કેમ કે એની માં ઓલી ટંકોરી વાળી, એમાં પછી ઘટે નહીં કંઈ. આપણે આ ભીલી ઊભી હજી નથી, લારા બારા કાંઈ નથી, ડોખા ભરતી. અરે પણ અરે પણ ઓલીને ઠેકડા ઉકલેવા હે, એને ડોકા નથી ભર્યા આજ એવું લાગે થોડાક થોડા ભરે છે, એટલે હજી બે ત્રણ દીમાં આવી ગયા છે. પણ પાડો ઉડ્યા રાખશે ને એટલે થકવી દે છે. હા સર, જો કપા બધો લીલો છે તો ગાયું બધી આપણી ભેહું આવી ગઈ. જો ને એક કીડો છે જો અહીંયા આવો કપા લીલો છે ને હું મૂકા ખાવા જાય જો હેઢામાં તોય. જો જો બીજી ભાઈ ગઈ અહીંયા ભાગશે ને પછી બધી આમ ભાગશે. નાગરાજ, તો આપણી જો ખડેલી હીટમાં છે ને ત્યાં ફૂલ થાકમાં છે, તો પાડો ઉડે છે અત્યારે, બાકી ભેહું બધી રખડે આમને. બાકી શું છે કે બધી ઓલી બાજુ ભાગવામાં વધારે કરે, બાવરી હરિયા ને વધારે ખાય. અને ત્યાં ભાઈને કપાને રેડિયો તોડીને દેતો હતો અહીંયા. ભાઈ મારવાનું માથે આવે લે, કેમ કે હિયારો છે, પાડો વકરવાનો છે, હવે ચાકરી કરવી નથી એટલે તો.
હવે પડખે ના આવે. બે મારી અત્યારે થોડાક દી બીવે છે.